Doctor's Day વિશે એક રસપ્રદ તથ્ય એ છે કે તે વિવિધ દેશોમાં જુદી જુદી તારીખે ઉજવવામાં આવે છે. ભારતમાં આપણે દર વર્ષે 1 જુલાઈએ નેશનલ ડોક્ટર્સ ડેની ઉજવણી કરીએ છીએ, જ્યારે કે યુએસમાં આ દિવસની ઉજવણી 30મી માર્ચે, બ્રાઝિલમાં 1 ઓક્ટોબરે, કેનેડામાં 1 મે, ક્યુબામાં 3 ડિસેમ્બરે અને નેપાળમાં 4 માર્ચે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ડોક્ટર્સ ડે આપણા દેશમાં કેમ ઉજવાય છે તે વિશે નજર કરીએ. ભારતમાં આ દિવસ સુપ્રસિદ્ધ ચિકિત્સક અને પશ્ચિમ બંગાળના બીજા મુખ્યમંત્રી ડૉક્ટર બિધાનચંદ્ર રોયની જન્મ અને પુણ્યતિથિ નિમિત્તે ઉજવવામાં આવે છે. તેમની માન્યતા હતી કે માત્ર એક સ્વસ્થ વ્યક્તિ, જે મન અને શરીરથી મજબૂત હોય છે, તે જ ભારતની સ્વતંત્રતા એટલે કે સ્વરાજ પ્રાપ્ત કરવાનું સપનું જોઈ શકે છે. મહિલાઓના કલ્યાણમાં પણ તેમનું યોગદાન અગત્યનું છે. ડૉક્ટર રોયે તમામ વર્ગ અને સમુદાયોની મહિલાઓને આગળ આવવા અને તેમની ટીમે શરૂ કરેલી સેવા સદનમાં તબીબી સારવાર મેળવવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમના તાલીમ કેન્દ્રથી મહિલાઓને નર્સિંગ અને સામાજિક કાર્ય વિશે શીખવામાં મદદ મળી અને બદલામાં આગળ જ્ઞાનનો ફેલાવો થયો. તેમના મૃત્યુ પછી જે મકાનમાં તે રહેતા હતા તે તેમની ઈચ્છા મુજબ એક નર્સિંગ હોમમાં ફેરવાઈ ગયું. તેનું નામ તેમની માતા અઘોરકમિની દેવીના નામ પરથી રાખવામાં આવ્યું. ડોક્ટર્સ ડેની ઉજવણી માત્ર ડોક્ટર રોયના માન માટે જ નહીં, પણ દરેક ક્ષેત્રના દર્દીઓ પ્રત્યેના તેમના અથાગ પ્રયત્નો અને સમર્પણ માટે ઉજવવામાં આવે છે.